મહેસાણાની વાત કરી અને આમ આદમી પાર્ટીની અધૂરી વાત કરી આમ આદમી પાર્ટી કે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ પાર્ટી એનો પાયો હું એ વિસાવદની જનતાને સમજવાની જરૂરિયાત છે કોઈ પણ પાર્ટીનો ઢાસો હોય વિચારો હોય આમ આદમી પાર્ટીનું જ્યારે ઉત્પત્તિ થઈ બરાબર મને યાદ છે રાજઘાટ ઉપર લોકપાલ ની સરકાર કહું આમ આદમી પાર્ટી નો જુઠ્ઠો પાયો એ લોકપાલ ગુમરાહ કરવાનું કામ કરી તરીકે આખા દેશની અંદર પાયો નાખવાનું કામ કર્યું સુકામાં વાત કરું છું તમને કે સાફ સુથરો છે

પેદા થયેલો એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરતો આ આમ આદમી પાર્ટીનો અહીંયાનો ઉમેદવાર જેની ઉત્પત્તિ ભાવનગર જિલ્લામાં થઈ જેને ભરણ પોષણ કરવા માટે સુરત ગયો એને હું એમ કહું શક્તિભાઈ કે હું ધારાસભા બે હજાર બારમાં લડ્યો થોડાક મતે હારી ગયો મારું નેતૃત્વ ની અંદર મારી ફરજ આવેદર ની જનતા ને હાથ જોડી વિનંતી કરવા આવ્યો કે તમે એક મત નાખો એ પેલા તમે કતાર ગામ ની અંદર ઉમેદવાર નો ઇતિહાસ કાઢી આવજો પછી મતનું બટન દબાવવા જાજો કે અઠાવન હજાર લોકો એને મત આપ્યા હતા વિધાનસભાના લોકો રેટા રખડે છે મતદારો રેટા રખડતા હોય ત્યારે આ વિસાવદરની જનતા આ વિસાવદરના મતદારો એટલા કુનેવાળા છે અહીંયાથી ખેડૂતના દીકરા કુવા ખોતા કેશુભાઈ સૌદાસભાઈ પટેલને અહીંયાથી મોટા બનાવ્યા હોય એના મુખ્યમંત્રી બનાવ્યા હોય આ વિસાવદરની ઇલેક્શન એ ગુજરાતને દિશા બતાવવાની ત્યારે અહીંયા કોંગ્રેસ કાર્યકર્તા મોટી સંખ્યામાં આવ્યા છે આ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ ત્રીસ વર્ષ થી બીજી ટીમ ને લડાવી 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 મતનું વિભાજન કરી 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 અને ખેડૂતો ને ગરીબો ને મધ્યમ વર્ગ ને પાયમાન કરવાનું કામ કર્યા ત્યારે આપણી સૌની નૈતિક ફરજ છે અહિયાં બેઠેલા એક એક

જે ફુલાયેલો છે એ હવા નીકળવાની છે ગઈ કાલે એના ફોર્મ ભરતી વખતે આખા ગુજરાતનું માણસ અહીંયા ભેગું કરી હવામાં ઊભું કરવાનું કામ કર્યું તું પણ તમે તમારા રીતે ગામડાની અંદર તળિયા માણસની અંદર વાત કરશો તો વાત અલગ પ્રકારની હું શા માટે વાત કરું છું કે કોંગ્રેસે ક્યારે સત્તાની ભૂખ માટે કામ નથી કર્યું કોંગ્રેસે ક્યારે સંપત્તિ માટે કામ નથી કર્યું પ્રજાની ઢાલ બનીને કામ કરતા હોય અમારો ધારાસભ્ય તરીકે અહીંયા લડેલો કરશનભાઈ હોય પણ ની વાત હોય તો એ ખેડૂતોની આગેવાની લેતો હોય અહીંયા અમારા લડેલા કે હારેલા કે જીતેલા કોઈ પણ ઉમેદવાર કે કોઈ પણ કાર્ય કરતા હોય ખેડૂતો કે ગરીબોની વાત કરતા ત્યારે મારે લાંબા ભાષણ નથી કરવા હજી ઘણી બધી વાતો આવશે પણ અહીંયાથી ઊભા થાવ તો ગામડાની અંદર એક જ સવાલ કરજો કે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ભલે ગમે થાય પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર બારામાં ગામના લોકોને ફોન કરી અને ગામડાના લોકોને કહેજો મત નાખવા જાઓ પહેલાં મનોમંથન કરજો મત નાખવા જાઓ એ આત્માને પૂછજો આ ઇલેક્શનથી કોઈ દેશની સત્તા નથી બદલાવાની આ ઇલેક્શનથી કોઈ ગુજરાતની ગાદી નથી બદલાવાની પણ આ હું સો ટકા એટલું કહી શકું કે ગુજરાત ની દિશા બદલાવાની ત્યારે આપણી સૌની નૈતિક ફરજ નિભાવીએ આપણી સૌની ફરજ નિભાવી અને કોંગ્રેસ ની સાથે ગરીબ ગામડું મધ્યમ વર્ગ ને મજબૂત બનાવીએ આટલી સભ્યતા સાથે જય હિન્દ